Youth icon Sharad Sagar, leadership trainer R Balasubramaniam, લોકપ્રિય લેખક રાધાકૃષ્ણન પિલ્લઈના વક્તવ્યો સાથે શિકાગો વિશ્વ ધર્મસભામાં સ્વામી વિવેકાનંદે આપેલા ઐતિહાસિક ભાષણની 132મી જયંતિ નિમિત્તે રામકૃષ્ણ આશ્રમ રાજકોટ ખાતે યોજાયેલ યુથ સંમેલનમાં મોટી સંખ્યામાં દેશ અને વિદેશમાંથી વિદ્યાર્થીઓ તથા યુવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. દરેક વક્તાઓએ આપણો દેશ સમર્થ રાષ્ટ્ર બને તે માટે રાષ્ટ્ર નિર્માણમાં યુવાનો પોતાનો યોગદાન આપે એ બાબતમાં યુવાનો આગળ આવે તે વાત ઉપર ખાસ ભાર મૂક્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ ગ્રીષ્મા ગોહેલ છે. હું ઇન્દુભાઈ સ્કૂલ ઓફ આર્કિટેક્ટમાં ડિપ્લોમા ફર્સ્ટ યર આર્કિટેક્ટમાંની સ્ટુડન્ટ છું. અમે અહીંયા સ્વામી વિવેકાનંદ નો આજની તારીખ 11 સપ્ટેમ્બરના જ્યારે સ્વામી વિવેકાનંદ શિકાગો શહેરમાં ગયા હતા અને 5 મિનિટની એમની સ્પીચ દીધી હતી, એમનું અમને બહુ બધું જાણવા મળ્યું છે. બધાયથી પહેલાં આપણા રાજકોટના મંત્રી આવ્યા હતા. એમને યુથ માટે બહુ બધું જાણકારી દીધી હતી અને બહુ બધી માહિતી આપી હતી. એમને યુવાઓને આગળ વધવા માટે પ્રેરણા દીધી હતી. એમની વાતો સાંભળીને આમ અંદરથી પ્રેરણા મળી બહુ બધી અને ઉત્સાહથી એમને જે કાર્ય કરવા દીધું હતું અમને કે તમે લોકો બધા સિલેક્ટ થાઓ યુથમાં અને જાઓ દિલ્હી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સામે બોલવા માટે કે યુવા કેવું હોવું જોઈએ. અને અમને એક ચેલેન્જ દીધો હતો કે અમે લોકો બી જાય, રાજકોટમાંથી બહુ બધા સ્ટુડન્ટ સિલેક્ટ થાય અને આગળ વધીએ.
नमस्कार, मैं डॉक्टर बालसुब्रमण्यम हूँ। स्वामी विवेकानंदा यूथ मूवमेंट का संस्थापक हूँ और कर्नाटक का मैसूर जिला में लगभग 30 साल तक आदिवासी लोगों के साथ काम किया हूँ। अभी मैं केंद्र सरकार का कैपेसिटी बिल्डिंग कमीशन, जो प्रधानमंत्री जी ने मिशन कर्मयोगी नाम के रूप में शुरू किए थे, उसका मानव संपन्मूल का सदस्य हूँ। मेंबर एचआर बोलते हैं उसको। सितंबर 11 तो हम लोगों के लिए एक बहुत ही इम्पोर्टेंट दिन है। जो भी जिन लोगों को विवेकानंदा का संदेश में विश्वास है, वो राष्ट्र निर्माण, पुनर्निर्माण का संदेश दिए थे। तो स्वामी जी बोल रहे थे कि हमारा आदर्श होना चाहिए त्याग और सेवा। इस तरह का कार्यक्रम में हमें याद दिलाने का एक मौका मिलता है। देश के लिए अभी विकसित भारत अगर होना चाहिए तो आज का युवा लोगों इतना डिस्ट्रैक्टेड भी हो सकते हैं, उनको उन लोगों का डिस्ट्रैक्शन को परिवर्तन करके देश के ओर कैसे हम उसको ला सकते हैं, तो स्वामी जी के संदेश के माध्यम से लेकर आना बहुत आसान है। जब उन लोगों को ये बताएंगे कि त्याग का अर्थ ये नहीं है कि हम जो भी लग्जरीज हैं आजकल का दुनिया जो देखते हैं हम बाहर, घर हो सकता है, कार हो सकता है, वो आवश्यकता है, लेकिन उसको त्याग करने का संदेश नहीं है। हमारा अंदर का अहम को त्याग करने का संदेश है।